ડીપી આપો, લાઈટ આપો, લાઈટ આપો.
Chhotaudepur ના નસવાડી જિલ્લાના ખેંદા ગામમાં ત્રણ મહિનાથી ટ્રાન્સફોર્મર બળી જતા લોકોને અંધારામાં હાલાકી પડી રહી છે. ખેંદા ગામમાં ચારસો જેટલા લોકોની વસ્તી છે, ત્યારે ત્યાં ત્રણ માસથી વીજ પુરવઠો જ નથી. લોકો અંધારામાં જીવી રહ્યા છે. પ્રાથમિક શાળાના બાળકો શાળામાં પંખા વગર અભ્યાસ કરી રહ્યા છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બળી જતા ગ્રામજનોએ રજૂઆત કરતા મધ્ય ગુજરાત વીજ કંપનીએ ત્રણ વાર ટ્રાન્સફોર્મર બદલીને લગાવ્યું છે. મધ્ય ગુજરાત વીજ કંપનીમાં લોકોએ રજૂઆત કરી ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેરે કહ્યું કે દસ હોર્સ પાવરનું ટીસી લગાવવામાં આવ્યું છે, જ્યારે બીજા અન્ય લોકો વીજ ચોરી કરતા હોવાથી ટ્રાન્સફોર્મર બળી જાય છે. ગામમાં ઓછા કનેક્શન છે, માટે ગ્રામજનો વીજ કનેક્શન માટે નવા ફોર્મ ભરે અને વીજ કનેક્શન મેળવે તો જ નવું ટીસી લગાવવામાં આવશે તેવું તઘલખી ફરમાન જાહેર કરી દીધું છે. આદિવાસી વિસ્તારમાં લોકોને વીજળી મળે તે માટે સરકાર કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવે છે. લોકોને મફત મીટર આપવાની યોજના છે, ત્યારે ખેંદા ગામમાં અધિકારીઓ મનમાની કરી ટ્રાન્સફોર્મર ન લગાડતા હાલ પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડીના નાના ભૂલકાઓ તેમજ ગ્રામજનો લાઇટ વગર મુશ્કેલી ભોગવી રહ્યા છે.
હા બેન, શું સમસ્યા છે તમારા ગામની ને ત્યાં ક્યાં રજૂઆત કરી છે અને બાળકોને શું તકલીફ છે?
અ, મેં એમજીવીસીએલ નસવાડીમાં અ, અરજી કરેલી છે અને બે મહિનાથી લાઇટ નથી અહીંયા ખેંદા સ્કૂલમાં બી નથી ને ગામમાં પણ નથી એમ.
તો બાળકોને શું તકલીફ પડે?
બાળકોને તો આ વાતાવરણ વાતાવરણ ચોમાસાના લીધે વર્ગમાં એમ કે હવા ઉજાસ નથી મળતો, એટલે લાઇટ ને એવું હોય તો સારું રહે.
બાળકો ગરમીમાં અત્યારે શેકાઈ રહ્યા છે, બબ્બે પંખા તો લાગેલા છે પણ લાઇટ નથી, શું તકલીફ શું બાળકોને?
બાળકોને તો પંખા ને હોય તો સારું રહે ને.
અમારા ગામમાં ત્રણ મહિનાથી આ લાઇટ નથી. આંગણવાડીમાં સોરા આવે તે આ ગરમી બસ એમ કરીને નાહીને જાય છે, એટલે અમારા દીપીને લાઇટની જ અમારું જરૂર છે.
સરકાર જ્યોતિ ગ્રામ યોજનાની વાત કરે છે તો અમારા ગામમાં ત્રણ મહિનાથી બિલકુલ લાઇટ જ નથી અને એમાં ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડી આવેલી છે, એમાં બાળકો આવે પણ ગરમીના કારણે અમુક સમયે ઉઠીને પણ જતા રહે છે. અને આ વરસાદના દિવસે ખરેખર લાઇટની જરૂર હોય તો સરકાર સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે આરટીસી અમને ચાલુ કરી આપે. પીવાના પાણીની અત્યારે હાલમાં લાઇટ નથી તો પછી પીવાનું પાણી ક્યાંથી નીકળે? એટલે હવે નદીએ જાય નદીએ જઈને પાણી લાવે છે.
અત્યારે ચોમાસામાં જીવજંતુઓ નીકળતા હોય, રાત્રે સાપ નીકળતા હોય, તો લાઇટ નથી તો નાના બાળકોને ભય ખરો?
સૌથી મોટો એ પ્રશ્ન છે કે અત્યારે જીવજંતુઓ વરસાદને કારણે નીકળતા હોય, સાપલિયા ને આમ તેમ, તો સૌથી મોટો ખતરો એ છે. લાઇટ હોય તો પછી કંઈક દેખીને પછી બહાર નીકળે ને, એટલે બહુ મોટો ખતરો છે અત્યારે વરસાદના દિવસે.
સરકાર વિકસિત ગુજરાતની વાતો કરે, શું કહેશો?
સરકાર વિકસિત ગુજરાતની વાત કરે પણ અહીંયા આવીને જોઈએ તો ખબર પડે કે ખરેખર વિકસિત ગુજરાતની અંદર આ ગામ ખરેખર વિકસિતની અંદર છે કે પછી નથી. અહીંયા આવે તો ખબર પડે કેટલી તકલીફ ભોગવી રહી છે આ પબ્લિક.
ત્યારે અધિકારીઓ પોતાના સત્તાનો પાવર સાઈડ ઉપર રાખી ગ્રામજનોની મુશ્કેલી હલ કરી નવું ટ્રાન્સફોર્મર લગાડી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.